ડાયરાકાર Devayat Khavad કે જેમની ધ્રુવરાજસિંહ ચૌહાણની ફરિયાદ પર ધરપકડ કરવામાં આવી હતી, તે પછી હવે વેરાવળની સેક્શન કોર્ટે તેમના જામીન મંજૂર કર્યા હતા અને આ પછી પોલીસે ફરી એકવાર કલમ એકસો એકાવન હેઠળ તેમની અટકાયત કરી હતી. તેમાં પણ હવે Devayat Khavad સહિત તમામ આરોપીઓને જામીન મળી ગયા છે. પોલીસે Devayat Khavad સહિત અન્ય આરોપીઓને મામલતદાર સમક્ષ રજૂ કર્યા હતા અને હવે મામલતદારે Devayat Khavad સહિત તમામ આરોપીઓને જામીન પર મુક્ત કર્યા છે. આમ કલાકાર Devayat Khavadને બીજી વાર પણ જામીન મળી ચૂક્યા છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સોમવારના દિવસે પોલીસે લોક કલાકાર Devayat Khavad સહિતના આરોપીઓને વેરાવળની સેક્શન કોર્ટ સમક્ષ રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે તમામ આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા અને પંદર પંદર હજારના જામીન પર મુક્ત કરવા માટે આદેશ આપ્યો હતો. આ કેસમાં પોલીસ તરફથી વેરાવળની સેક્શન કોર્ટમાં કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી, તો આરોપી પક્ષે પણ પોતાનો મજબૂત બચાવ કર્યો હતો. બંને પક્ષો વચ્ચે એક કલાક સુધી દલીલો ચાલી હતી. વેરાવળની સેક્શન કોર્ટે જામીન પર મુક્ત કરવાનો તે પછી હુકમ કર્યા બાદ પોલીસે કોર્ટમાં ફરી અરજી કરવાને લઈને તમામ આરોપીઓની કલમ એકસો એકાવન હેઠળ અટકાયત કરી હતી. પોલીસે તમામ આરોપીઓને મામલતદાર સમક્ષ રજૂ કર્યા હતા, જેમાં ફરી એકવાર Devayat Khavad સહિત અન્ય આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ધ્રુવરાજસિંહની પોલીસ ફરિયાદ કરવા પર કલાકાર Devayat Khavad ફરાર થઈ ગયા હતા અને તે પછી પોલીસે પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા અને આ માટે પોલીસે એસઓજી અને એલસીબીની ટીમો બનાવી હતી. તે પછી દુધઈના ફાર્મ હાઉસ ખાતેથી Devayat Khavad સહિત અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આ પછી વેરાવળની સેક્શન કોર્ટે Devayat Khavadના જામીન મંજૂર કરી દીધા હતા અને આ પછી પણ પોલીસે ફરી એકવાર કલમ એકસો એકાવન અંતર્ગત ધરપકડ કરતા મામલતદારે Devayat Khavad સહિત અન્ય સાત આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. તો Devayat Khavadને જે રીતે બીજી વાર જામીન મળી ચૂક્યા છે તેને લઈને હવે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને પણ માંગણીઓ ઉઠી રહી છે કે જો Devayat Khavadને આટલી ઝડપથી અને તેમાં પણ બીજી વાર જો જામીન મળી શકતા હોય તો કેમ ચૈતર વસાવાને નહીં? ચૈતર વસાવા અને Devayat Khavad બે ઉપર સેમ કલમ લાગી છે, તેમ છતાં પણ કેમ જે પ્રોસિજર છે તેમાં તફાવત જોવા મળી રહ્યો છે? ચૈતર વસાવા કે જેઓ દોઢ મહિનાથી વધારે સમય માટે બરોડાની સેન્ટ્રલ જેલમાં બંધ છે અને હવે અઠ્યાવીસમી ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં તેમની જામીન અરજી પર સુનાવણી થવા જઈ રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.